ફેસબુક, યુટ્યુબમાં લખી નાખો રામ મનસ્વી સરવૈયા દેપલા, ઇંગ્લિશમાં નામ લખી નાખો એટલે ફેમસ વિડીયો.
હાલો મિત્ર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આપણે આવી ગયા છીએ ગારિયાધાર મનસુખભાઈની વાડીએ. જુઓ ભાઈ, આપણો ભાણો છે એને મળવા આવી ગયા છીએ. તમને લઈ જાવ છું ભાણા પાસે. આવો તમે અહીં ગારિયાધાર, આપણે ગારિયાધારની બહાર વાડીમાં રહેશે ભાણો, જે મામા ભાણાના અમે વીડિયા બનાવી છે મિત્ર. જો આમાં રહેશે ભાણો, રજવાડી ગેટ છે હો ભાઈ, ભાણાની વાડીમાં મકાનની.
આવો આવો મામા.
આ આવ્યો આવ્યો, જુઓ આ ભાણો.
સીતારામ, રામ રામ ને સીતારામ.
જેને આવા હોય ભાણા એ તો બહુ જધાણા. એ આ ભાણા.
હાલ લાવો.
અને આ જો મનહરસિંહ દરબાર થેપલાના અમારા મિત્ર, પરમ મિત્ર.
પેલા થેપલાના ને દેપલાના.
થેપલાના.
મારા કલેજાવ.
હા.
ભાણો ભેખડે ભરાણો.
હા.
રામસાગર મેક્યો અને તંબુડો લઈને મંડાણો.
વાહ ભાઈ વાહ. આ અમારે ભાણાને મળવા આવ્યા છે. આ જો માવો સોળે.
મામા.
આ ભાણાની વાડી છે. જો સોલર ફિટ કરેલી હો, ભાણાને ધુબાકા છે, લાઈટ વહી જાય. હા ભાણા, તારી મોજ. હા.
એટલે ઘઉં ભાવ બતાવો કાંઈક દર્શક મિત્રોને, ઘઉં છે આપણી વાડી બતાવો.
આ ભાણા જે ઘઉં ની વાત કરે એ જોવો અહીંયા એના ઘઉં રે. મને એવું લાગે ભાણાને ઘઉંમાં તો પાકવામાં આખો ભવ વહી જાય. ક્યાં ભાણા?
હવે મામા.
ઘઉંમાં આખો ભવ નહીં જાય ને?
ના ના, ઘઉં કાંક રોટલી બનાવીને ખાઈશું ને પછી.
હા ઓ, એ હાસુ તારું.
હા.
આ કેટલા વીઘા છે ઘઉં?
ઘઉં છે 3 વીઘાના છે.
તો ત્રણમાં સૈણ નું થઈ જશે લ્યો.
હા, ઓલ પાસે સેણા છે પાછા.
એ સૈણા કેટલા વીઘાના છે?
હા. સેણા તો છે 9 વીઘાના.
ઓહો, 9 માં તને શું કહું?
હા, જે કેવું ઈ કયો.
ના ભાઈ ના, 9 વીઘાના સૈણા એટલે કઈ થોડા કહેવાય.
હા.
કેટલા વીઘે પસામણ ઉતરશે?
વીઘે 30 મણ ઉતરે.
તરી એમ ને?
હા.
તો ભાણા તારે વીઘે તરી ઉતરે તું પછી મામાને સરી બતાવતો સગવડ વાળો થઈ જા ભાઈ.
હવે આપણા વિડિયાનું કાંઈક કહી ગયો, મામા ભાણાના વિડિયા જે આવે છે.
મિત્ર, યુટ્યુબ ચેનલમાં અમારા મામા ભાણિયાના વિડીયો આવે છે, તો તમને જો મજા આવતી હોય તો આમાં લાયક કોમેન્ટને ફોલો કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલમાં. અને આપણી ચેનલ છે રમેશ કે
કોમેડી. હા.
અને આપણે ભાણાની ચેનલ છે
મનસુખ આર સોલંકી વ્લોગ.
હા.
નવા વિડીયો જોતા હોય તો ચેનલને લાઈક કરજો અને બીજાને શેર કરવા મળો.
હા.
અને નવા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તમે શેર કરશો તો અમારે કઈક ફેર પડશે, નકર અમે નેન નેન
શેર કરશો તો શેર બનશે.
શેર કરશો તો કઈક ફેર પડશે.
આમ બતાવો ઓલ કે હવે.
જો મિત્ર, આ એની વાડી, આ જમાવટ છે હો ભાઈ.
દૂર દૂર બતાવો.
જો, અને આમ જો શેઠ હે નકરી તુર ખાઈ ખાઈને ધરાઈ જાવ એટલી તો તુર છે જો. અને આ સોલર ભાણાની વાડીમાં જમાવટ છે હો ભાઈ ભાણાને.
અને ભાણો પાછો ભાગ રાખે છે કેજો.
હા હા, ભાણાને તો ભાઈ આમ જોવો તો ખરા, કોકને એમ થાય કે રજવાડું હશે એવો તો ગેટ છે વાડી. ઓહો, રજવાડી ગેટ ભાઈ.
અને ભાણો પાછો ગારિયાધારમાં ભાગ રાખે છે, આ ઘરનું નથી બધું.
ઓય તું એવું કેમ આવી, આપડે છોકરા પરણાવવાના હોય તારે.
એટલે સપોર્ટ કરે ને બધા સબસ્ક્રાઈબર મિત્રો.
હા, એ હાસું તારું, સપોર્ટ કરતા રહેજો ભાઈ.
હા, હાસું હોય કે.
હા, ભાગ્યું આવે છે ભાઈ.
હા,
એટલે મિત્ર લાઈક કોમેન્ટ ને ફોલો કરવાના ભૂલતા નહીં. અને અમારે જો અહીંયા દેપલાના મનહરસી જોવો, આમ જોવો, આમ રજવાડું હોય એમ છે.
યુટ્યુબર
મોજે મોજ ને રોજે રોજ.
યુટ્યુબર રા મનહરસી ચેનલ છે એની હો ભાઈ.
રામ મનહરસિંહ સરવૈયા દેપલા ડાયલોગ ભજનના ડાયલોગ મેન.
દેપલા. હા, ભજનના ડાયલોગ મેન જોવો, એની એન્ટ્રી તમે જોવો એક વખત જમાવટ.
હા, વચન સુક્યા 84 માં જાય, વચન રે સંભાળી વેલા નર જાગજો જાડેજા.
હા, હાસુ હાસુ હાસુ
તોરણ રે સમજાવે જાડેજાને સાનમાં.
મામા.
હાસુ હાસુ. હા હા.
અને મારીને આપણી મુલાકાત કરનારા દરબાર છે હો.
હા હો, મામા ભાણાની મુલાકાત કરાવવા વાળા દરબાર મનહરસિંહ સરવૈયા.
હા,
અને સમય જગાડ્યા પેલા જાગી જવાય, તો સમય જગાડે પછી મોડું થઈ જાય.
હા, જાગી રે શકો તો નર વેલા જાગજો, નીંદરમાં ઘેરાયો જાડેજાનો માંડવો.
હા, વાહ ભાઈ વાહ, દરબાર જમાવટ હો ભાઈ અમારી વલગમાં.
વાહ વાહ વાહ, દરબારની મોજ હો ભાઈ.
વાહ
બસ ભજન ડાયલોગ મેન ના માસ્ટર મેન એટલે રામ મનહરસિંહ સરવૈયા દેપલા લખી નાખો.
દેપલા, વાહ ભાઈ વાહ દેપલા.
ઇન્સ્ટાગ્રામ ફેસબુક કઈ ગયો.
હા, ઇન્સ્ટા ફેસબુક યુટ્યુબ માં લખી નાખો રામ મનહરસિંહ સરવૈયા દેપલા, ઇંગ્લિશમાં નામ લખી નાખો એટલે ફેમસ વિડીયો
હા,
કોમેડી વિડીયો જોતા રહેજો ભાઈ, અને આગળ શેર કરતા રહેજો બધાને.
અમારા મિત્ર આવી ગયા છે ગારિયાધારમાં, રંગીલું ગારિયાધારમાં મહેમાન ગતિ કરવા.
ગારિયાધારમાં.
આ છે મનહરસિંહ સરવૈયા દેપલા. અને આમ જોવો, અમારા વીડિયા જોતા હોય તો સવારમાં નાસ્તામાં ખાજો થેપલા, તો જ આ હજમ થાય.
હા
અને કાલે ખીહર છે એટલે છે ને તમે પશુ પક્ષી અને જનાવરનું પોતે પોતાનું આપણું ખ્યાલ રાખજો.
હા, અને
મારા ઓલા કાયા છે તો માયા છે, નકર બધું જગતમાં પડ્યું રહેવાનું છે.
હા,
આરે કાયાનો હિંડોળો રસિયો, ડગમગ ઝોલા ખાય રે ભાઈલા, કે ચેતીને સાલો સંતો મારા ભાઈલા.
વાહ ભાઈ વાહ મનહરસિંહ.
વાહ વાહ. અને આમ જુઓ મિત્રો, આ ચેનલમાં પહેલી વખત વ્લોગ વિડીયો આવે છે, એટલે ફૂલ સપોર્ટ કરજો. બાકાજી કી બોલાવો, ઝપટ કરો.
હા, ઝપટ કરજો સબ.
પહેલો વિડીયો છે, મજા આવશે તો બીજો વિડીયો પણ મૂકતા રહેશે.
શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો, ફોલો કરો.
આવા ને આવા વિડીયો ચેનલમાં આવતા રહેશે.
અને મામા ભાણો આજ સાથે સાથે ભેગા થયા છે, પછી કઈ નક્કી ન હોય ક્યારે મળવી.
હા,
હે ભાણા,
બરોબર છે મામા. મામા
ભાણા પછી આવા નહીં મળે ટાણા હો, પછી
આવા નહીં ટાણા મળે.
હા,
આગેથી ગાવાના ગાણા.
નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે, સાંધા તારું અંજવાળું દુનિયા બહાર પડે રે.
હા,
Famous dialogue.
હે કે નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે, કે સાંધા તારું અંજવાળું દુનિયા બહાર પડે, કે તાલરિયા સમક સમક થાય મારા ઓલા.
વાહ ભાઈ વાહ. હા
નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે. એટલે મોજ કરી લ્યો.
વાહ, દરબાર.
આનંદ સંત ફકીર કરે એસો આનંદ નહીં અમીરીમાં.
અરે અરે બાપુ, જો ડાયરો અમારા બાપુનો.
તો આનંદ સંત ફકીર કરે મારા ઓલા રોજે રોજ.
બાપુનો ડાયરો, ભાઈ.
બાપુનો ડાયરો ભાઈ.
ચશ્મા બચમા જોઈ દો.
રોજે રોજ મોજે મોજ.
વીજળીના સમકારે કે મોતીડા પોરવો પાનબાઈ, જોતરે જોતામાં દિવસો વયા જાશે, 21,600 ને કાર થાશે.
વાહ, ભાઈ વાહ. હા બાપુ હા.
મેરુ તો ડગે પણ જેના મનડા નો ડગે, ભાંગી પડે રે બરબાદ.
હા બાપુ હા, તમારી મોજ.
મારા વાલા.
આ તો અમે ખાલી મનોરંજન કરી છે, બાકી દરબાર ને બધું સાહિત્ય ને એવું બધું જેવું તેવું ફાવે છે એ બધું તમને પીરસતા રહે છે.
અને તમારે જો એની જ્ઞાન ધારાની વાતો સાંભળવી હોય તો રોજ 1 કલાક લાઈવ હોય રાહ મનહરસિંહ સરવૈયા.
7:30 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી યુટ્યુબ લાવીએ સત્સંગમાં રાત્રે આવી જાજો.
વાહ ભાઈ વાહ.
નામ કઈ ગયો ચેનલ નું એક વાર હજી.
જય ઠાકર, જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ મનહરસિંહ સરવૈયા.
યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ
લખી નાખો ઇંગ્લિશમાં.